એમબીબીએસના પ્રવેશ માટેની નીટની પરીક્ષા આજે યોજાઈ હતી, જેમાં vadodaraના માંજલપુર વિસ્તારમાં આવેલી શ્રેયસ વિદ્યાલય ખાતે પણ આ પરીક્ષા યોજાઈ હતી. એમબીબીએસના પ્રવેશ માટેની નીટની પરીક્ષા જે યોજાઈ રહી છે, vadodaraમાં પણ આ પરીક્ષા માટે કેન્દ્ર ફાળવવામાં આવ્યા છે. ત્યારે માંજલપુર વિસ્તારમાં આવેલી શ્રેયસ વિદ્યાલયમાં પણ કેન્દ્ર ફાળવવામાં આવ્યું છે અને પરીક્ષાર્થીઓ બાયોમેટ્રિક સહિતની પ્રક્રિયા સાથે પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં કોઈ પણ અનિચ્છનીય બનાવ કે ગેરરીતિ સિવાય થાય તે માટે સરકાર દ્વારા સંપૂર્ણ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે અને ડીઈઓ કચેરી દ્વારા પણ આ પરીક્ષા કેન્દ્ર પર ધ્યાન રાખવામાં આવ્યું છે.
આજે નેશનલ એલિજિબિલિટી એન્ટ્રન્સ ટેસ્ટની પરીક્ષા છે. ગ્રાન્ટેડ શાળાઓને સેન્ટર આપવામાં આવ્યું છે, જેમાંથી એક અમારી શ્રેયસ વિદ્યાલયને પણ છે. અમારે ત્યાં દસ બ્લોક ફાળવવામાં આવ્યા છે. એક બ્લોકમાં ચોવીસ વિદ્યાર્થીઓ બેસનાર છે, જેમ બસો ને ચાલીસ વિદ્યાર્થીઓ આજે પરીક્ષા આપશે. સૌ પ્રથમ તેમને અગિયાર વાગે એન્ટ્રી આપવામાં આવવાની છે, જેમાં એમનું બાયોમેટ્રિક્સ થશે, એમને આધાર કાર્ડ ચેક કરવામાં આવશે. પછી એમને જે બ્લોકમાં એમનું પરીક્ષાનું નંબર હશે તેમાં એક ઇન્વિજિલેટર સાથે તેઓ ક્લાસમાં જશે. પરીક્ષાનું પેપર નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ સાતસો ને વીસ માર્કનું કાઢ્યું છે. ત્રણ ભાષાઓમાં છે, અંગ્રેજી, ગુજરાતી અને હિન્દી. અન્ય આઠ ભાષાઓમાં પણ આ નીટની એક્ઝામનું પેપર કાઢવામાં આવ્યું છે. બાયોલોજી વિષયમાં પચાસ ટકા વેટેજ છે અને કેમેસ્ટ્રી અને ફિઝિક્સનું પચીસ પચીસ ટકા વેટેજ છે. પરીક્ષામાં કોઈ ગેરરીતિ ના સર્જાય તેના માટે જામર પણ લગાવવામાં આવ્યો છે અને મોબાઈલ ક્લાસમાં નથી લઈ જવાના તે માટે દરેક વર્ગમાં વોલ ક્લોક પણ લગાડવામાં આવી છે. પરીક્ષાનો સમય બપોરે બેથી પાંચનો છે. આ પરીક્ષા રાજ્ય સરકારના શિક્ષણ વિભાગે બે મહિના પછી રાખી છે, બોર્ડની એક્ઝામ પછી, તો તેનાથી વિદ્યાર્થીઓને તૈયારી કરવાનો ખૂબ જ સારો સમય મળ્યો અને સારો પરિણામ લાવવા માટે તેઓને પૂરતો સમય પણ મળ્યો છે. તે રાજ્ય સરકારના શિક્ષણ વિભાગનો નિર્ણય ઘણો જ આવકારદાયક છે. આમાં સારા મેરિટ આવવાથી વિદ્યાર્થીઓ નેશનલ લેવલની કોલેજમાં પોતાના કેરિયર મેડિકલ, ડેન્ટલ, હોમિયોપેથિક, આયુર્વેદિક વગેરેમાં બનાવવા માટે તેઓ ક્ષમતા મળી શકશે. આપના માધ્યમથી જે વિદ્યાર્થીઓ નીટની પરીક્ષામાં આજે બેઠા છે તેમને હું શુભેચ્છા પાઠવું છું.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.